SLBC ટનલ દુર્ઘટનામાં બાકી છ કામદારોને શોધવા માટે બચાવ ટીમો સતત પ્રયત્નશીલ. તેલંગાણાના નાગર કર્નૂલ જિલ્લામાં શ્રી શૈલમ લેફ્ટ બેંક કેનાલ ટનલના 22 ફેબ્રુઆરી 2025ના રોજ થયેલા ધરાશય બાદ બચાવ કાર્ય હજુ ચાલુ છે. આ દુર્ઘટનામાં આઠ કામદારો ફસાઈ ગયા હતા, જેમાંથી અત્યાર સુધીમાં બેના મૃતદેહો મળી આવ્યા છે. બચાવ ટીમો બાકી છ કામદારોને શોધવા માટે સતત પ્રયત્નશીલ છે. 9 માર્ચ 2025ના રોજ ગુરપ્રીત સિંહ નામના ટનલ બોરિંગ મશીન ઓપરેટરના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ 25 માર્ચના રોજ બીજા કામદારોના મૃતદેહને ટનલની અંદરથી શોધી કાઢવામાં આવ્યો છે, જે કોન્વેયર બેલ્ટથી લગભગ 50 મીટર દૂર હતો. આ મૃતદેહને બહાર કાઢવા માટે બચાવ ટીમો પ્રયત્ન કરી રહી છે. બચાવ કામગીરીમાં National Disaster Response Force, State Disaster Response Force, ભારતીય સેનાના એમએઆરસીઓએસ અને બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશન સહિતની વિવિધ એજન્સીઓ જોડાઈ છે. ટનલની અંદરના કાદવ, પાણી અને હવાની અછત જેવી પડકારોને ધ્યાનમાં રાખીને રોબોટ્સ અને કેડેવર ડોગ્સનો ઉપયોગ કરીને બચાવ કાર્ય કરવામાં આવી રહ્યું છે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ બચાવ કામગીરીની સમીક્ષા કરી છે અને મૃતક કામદારોના પરિવારજનોને રૂપિયા 25 લાખની સહાયની જાહેરાત કરી છે. સરકાર બચાવ કાર્યને ઝડપી અને સુરક્ષિત રીતે પૂર્ણ કરવા માટે તમામ પ્રયાસો કરી રહી છે, જેથી બાકી રહેલા કામદારોને વહેલી તકે શોધી શકાય.